માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે રામાપીરનો મેળો છે અને પેલી વખત તો ખોડિયારમાંનો મેળો હતો, તો ત્યાં મોજ કરી હતી. હવે આ રામાપીરનો મેળો છે તે હવે અમે હેડ્યા તો છે, તાપે બહુ છે. હા, એનો સોન બતાવશે.
તો અમે આવી ગયા હતા મેળા અને મેળા તો જો અમે હવે દર્શન કરવા જઈએ. કોણ કોણ તમે જોઈ લો. પહેલો જોઈ ગયો લ્યા. હા, પહેલો આ પહેલો છે અને આવી ગયા કૂદવા માટે, એને કુદાડશો અને મેળામાં દર્શન કરાવવાના એને કાકા. તો જોઈ લો કેટલી બધી ભીડ છે, તમે જુઓ. અને આમાં કા બધું આવી ગયું મિત્રો, જુઓ જોઈ લેજો. જુઓ આપણો ગેટ બનાવી દીધો છે, તમે જોઈ લો ને વસ્તી બહુ છે ફાઇન. જુઓ આ જુઓ, એટલે હેડો કેટલા ભીડ કર્યા આગળ. જુઓ કેટલી બધી વસ્તી છે, તે ફૂલ છે. તમે જોઈ લો ગરદી કેટલી બધી. જો હેડો કરી બબલ હેડકી.
આજે છે કે આજે સાંજ સુધી વરસાદ ના આવે એના માટે અમારા ભક્તો અન્ન પાણી વિના બેઠા છે.
હેડો ભક્તો,
અમારા ભક્તો.
આટલી બધી વસ્તી, ઓ વસ્તી કેટલી બધી થઈ જુઓ. જો આ જો આપણા ઘડિયાળ લેવાની હતી હારી તો. આ પહેલા ઘડિયાળ લેવાની હતી, પહેલા ઘડિયાળ લઈ લેવાની હતી ને. જો જો લે, આ કી ઘડિયાળ લેવાની તો આ ઘડિયાળ જોઈ લે. જો છોટું લેવાની ત્યાં ઘડિયાળ. શું ભાવ મિત્ર? તો લેવાની હે પણ લે કાચી લેવી છે કે મોડા લેવી? મોડા ભાવ ઓછો થાય.
લેડ મોડા પાવ ઓછો થઈ જાય. લેડ મિત્રો જોઈ લો, આ પેલું મગા ચકડોલો આવી. તમે જો, આ જો ચકડોલો કેટલી બધી આવી જોઈ લો. જો આમાં કા કેટલું બધું વળગ્યું હ. અને પેલી ચટગોળ ચટગોળ પર જાવું આપણે.
સરદો બંધ હા ભાઈ, એ પાંચસો એટલી કરવી.
હા જો એટલું બધું આવી ગયું છે અને આપણે જવાનું છે ચટગોળ જોવા. આ ચટગોળ પર જો
ઓમથી હેડ, ઓમથી ને આમથી
જો વસ્તી કેટલી બધી. લે હમણાં ભીમ
સુબા
જો આ આ પહેલા અમે બે જાવ અમો
મારે મારે તાંગાત નહીં રહેવો ભાઈ, મારે તાંગાત નહીં રહેવો ભાઈ.
પહેલા કહેજો, પહેલા બે જાવ અમો અમો બે જાવ અમો.
ખોટા સાવ ના ના પેલા મોટે હું જઉં
ના તું પહેલા નો અમો બેહારવાનો અમો.
પેલા મૈસા ફોન કર ને
જો પેલી ચટગોળ રી આમાં કા હે કેટલી બધી ચટગોળો જો. મિત્રો બેવાનું થાય. હા પચાસ રૂપિયા ટિકિટ છે તો અમને જો કેટલા બધા બે ગયા.
બે હજાર આજે
જો કેટલી બધી વસ્તી છે આમાં એકદમ. હવે ટેકરો નતો અમુક કરી દીધું નહીં. હા પહેલા પેલા બે હેડ
મેં અમુક કરાવ્યું હતું, મેં અમુક કરાવ્યું.
પેલા જો પેલું બીબલું રહ્યું એ બીબલા જો વસ્તી કેટલી બધી.
એટલે મતલબ બધા હું અમુક કંટાળો
તો મારે આવવાનું જ છે, પણ આ તો ખાલી બે ત્રણ મિનિટનો કટ લઈ લઈએ તો જતા રહીએ ને ઘેર.
દસ મિનિટ બેટે, દસ મિનિટ બે નહીં ઓમ દે આખો મેળો બતાવવાનો બાકી લેટ આપણે દેખાવ
દસ પંદર મિનિટનો ખાલી જો વાંધો આમ જોઈએ. આ તો ખાલી
આપણે દેખાય
ના બહુ ઊંચું ખાલી પેલું આપણે તો ચટગોળ જ બતાવવાની ખાલી ભાઈ. વસ્તી જેટલી આવી બાકી જોઈ લેવાની.
પેલા સોયલે જવાનું તું હેડ જો આગળ ફટાફટ.
જો પેલો બીબલો
એટલે એ શું બોલે યાર, બેઠ તો આગળ હેડ
ઉલરજી ઉભો રખ પીને ખાલી તું જોડે ઉભો રખ પીને તોપલા દે તોપલા દે ઉભો રખી
વાઘ રાતના ઉપારા
કુદ લે બંકાન આ બેંકો બંકો હે ને બ્લોગર હે. કેટલી વાર લાગશે? તૈયાર હે? તૈયાર? હા
કરા વિડીયો હારો.
પેલા બાબા શોખ પૂરો કર્યો.
તો ચાલે.
લે પેલો રહ્યો ને બંકો બંકો.
તમારે અંગાત આયા લાગતો. શું કરે?
મિત્રો છોટું બેહી ગયો ચકડોળમાં. આ તો જો આવા તો આ
તું શું કરે તું? હા, કશું યાર, તાવ પાડી દે. બેટા તપા લ્યા બરાબર નું હેડ. હા, છોટું
મિત્રો ઉઠી ગયો, છોટું ઉતરી ગયો. એટલે વિડીયો પર ચાલુ રાખજો.
ના
ખાલી પકડાય, હું આવું પૈસા લઈને પકડાય માં
ભાઈ
મજા આવી તો તું તારે લે લે ઉલટી બે સાઈડ બે.
પહેલા હવે ચાલશે.
શું કહેવાય સડકો બેવાની મજા આવી ગઈ, મજા આવી ગઈ બસ તાણી.
છોટું લીધી સો રૂપિયાની ઘડિયાળ, જોઈ લો. અને બે ટોળા નવા લુગડા ને બીજી નવી ઘડિયાળ. એટલે હવે મારજો જો હીરો બની જાય હીરો ને. પેલો છોટું બરફ ખાય ને બરફ ખાય, અમને ખવડાવતો નહીં. ના ખાવો હું એ ખાઉં એટલે ખા કે હશે સેવા કેમ આપણે પાણી પાવા માટે બધી રીતનું ચા બા બધું મળી રહે, જોઈ લો. અહીંયામાં છોટું સેવા કેમ્પ.
આજે બે ઘોડિયા બે ગયા, જોઈ લો તમે, ઘોડીઓ હમણાં હેડશે.
મિત્રો જો છોટું બે હોળિયા.
મિત્રો, હવે મેળો પટી જવાની તૈયારી છે અને આ બધું વખોટી ગયું, તો એ જોઈ લો. અને હવે મારો છોટુને હોડિયામાં બેહાડી દીધો, જોઈ લો. એકોડ એકોડ લ્યા, એકોડજી એકોડજી કે આ આવી ગયો. આ જુઓ, અને હવે મેળો પટી ગયો છે અને છોટુને હવે પટે પ્યાર કી લે બાપડા, પ્યાર કી પ્યાર કી. આ આ જો આ લ્યા, વી વી રૂપિયા લ્યા, ઉતર. પકોડી પકોડી ખાવા આવી ગયો છોટું. અને જયુબા, વિપુલ અને મહેશ બધા પકોડી ખાવા આવી ગયા છે, જોઈ લો. બનાવજે લે આમાં કા. પહેલી પકોડી છોટું હાથમાં આવી તા. કારીગર હારી, મને તો ફાવતું જ નતું. શું લેવાનું કે બીજો પહેલાને લેવાનું છે ઢબુડું આર્યું.
મારે લેવાનું, મારે લેવાનું લે.
અને અમારે મને લેવાનું લે લે લે, અમે હાલવાના જ છીએ, માને હાલવાનું. લ્યો, આ છોટું ને પહેલા પકડ, આમ આમ કર. હા, લે પૈસા લાય, સો રૂપિયા, સો રૂપિયા ઓનલાઈન નહીં. આલ્યા મુએ, મને આલ દેજે કે મુએ આલ્યા. હા, એ તો અમારે બેન લેવાનું બાજી.
પેલો પીળા કલર નું લે.
એટલે
તારે વિડીયો લાગી
ચાલુ છે ચોરી. આ હોય વચ્ચે હાથ નાખે. અલ્યા, એવું ના લેવા, આવું લે.
એ નપુચો લઈ જલા જેવું.
જયલા જેવું દપતું ના હોય.
હા હા, એરું ટોપી વાળું ચાલે.
મિત્રો, મેળો પતી ગયો, ફૂલ મોજ કરી અને મારા માટે ઢબુડી લીધું, જોઈ લો તમે.
અને.
અને અમારો વિડીયો પૂરો થાય. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર.